જય એમ ભાઈ બધાને આ વર્ષે પણ આપણે ખૂબ મોટું કેમ્પનું આયોજન માતાજીની કર્યું છે માય ભક્તોને એક ટકો તકલીફ ના પડે રહેવાની જમવાની મેડિકલ રાસ ગરબા જે માય ભક્તો આટલું દૂરથી કિલોમીટર કાપીને આવતા હોય છે એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ વ્યવસ્થા કરી છે જમવાની રહેવાની ક્યાંય પણ એક ટકો તકલીફ ના પડે ચોવીસ કલાક ચા નાસ્તો ડોક્ટરો બધા જ આપણે છે પીએન માળી ફાઉન્ડેશનની આખી ટીમ ગયા વર્ષે પણ આપણે અહીંયા જ કેમ્પ કર્યો આ વર્ષે પણ અહીંયા જ કેમ્પ કર્યો છે તો ક્યાંય એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ રીતે બધી તૈયારીઓ કરી છે લાખોની સંખ્યામાં માઈ ભક્ત અહીંયા સેવા લઈ રહ્યા છીએ તો એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે બધી જ વ્યવસ્થા આપણે કરી છે અને કેટલાક માઈ ભક્તો જેટલા દૂરથી આવતા હોય છે માના શિષ નમાવવા માટે તો મહા જગ્રણી માને બી એક હું પણ એક હાથ જોડીને વિનંતી કરું આટલા દૂરથી માઈ ભક્તો ચાલતા વેદલ યાત્રા આવતા હોય છે એમને ક્યાંય તકલીફ ના પડે એમના માટે આપણે બધી જ દીધી એમના માટે વ્યવસ્થા કરી છે અને મા જગિત્રણીમાં આંબામાં એમની હરે હરેક મનોકામના પૂરી કરે એવી બી હાથ જોડી મા જગતરાણી માને એક વિનંતી કરું છું સમગ્ર આખી અમારી ટીમ પીએન માળી ફાઉન્ડેશનની હજારથી વધુ કાર્યકર્તા જેમાં સેવા લાગ્યા છે એમની પણ મનો કામનામાં જગતરેમાં અંબા પૂરી કરે